રાજ્યસભામાં સાકેત ગોખલેની ટિપ્પણી પર અમિત શાહનો કડક પ્રતિસાદ. રાજ્યસભામાં ગૃહ મંત્રાલયના કાર્ય પર ચર્ચા દરમિયાન તૃણમૂલ કોંગ્રેસના સાંસદ સાકેત ગોખલે અને ગૃહમંત્રી અમિત શાહ વચ્ચે તીવ્ર વાકયુદ્ધ થયું. સાકેત ગોખલેએ સીબીઆઈ અને અન્ય કેન્દ્રીય એજન્સીઓના દુરુપયોગ અંગે પ્રશ્ન ઉઠાવ્યો, જેને લઈને અમિત શાહે જણાવ્યું કે સીબીઆઈ ગૃહ મંત્રાલયના અંતર્ગત નથી આવતી. સાકેત ગોખલેની ટિપ્પણી પર અમિત શાહે કડક પ્રતિસાદ આપતા કહ્યું કે તેઓ કોઈની કૃપાથી અહીં નથી આવ્યા, પરંતુ સાત વખત ચૂંટણી જીતીને આવ્યા છે. તેમણે વધુમાં ઉમેર્યું કે તેઓ કોઈ વિચારધારાના વિરોધ દ્વારા અહીં પહોંચ્યા નથી અને તેઓ કોઈથી ડરતા નથી. ચર્ચા દરમિયાન સાકેત ગોખલેની ટિપ્પણીને લઈને સત્તાપક્ષના સાંસદોએ વિરોધ નોંધાવ્યો. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ ગોખલેની ટિપ્પણીને અસંસદીય અને અપમાનજનક ગણાવીને તેને પાછી ખેંચવાની માંગ કરી. સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ પણ ગોખલેની ટિપ્પણીને અનુકૂળ ન ગણાવી. ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે ગોખલેને એવી ભાષાનો ઉપયોગ ન કરવાની ચેતવણી આપી અને તેમની ટિપ્પણીને રેકોર્ડમાંથી દૂર કરવાની સૂચના આપી. આ ઘટનાએ રાજ્યસભામાં તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જી હતી.